શક્તિ માણસમાં ગમે તેટલી હોઈ શકે, સ્કિલ ગમે તેટલી હોઈ શકે અને સંપત્તિ ગમે તેટલી હોઈ શકે, પણ એ ભગવાનના કાર્યમાં આવે, ઉપયોગમાં આવે, એ ત્યારે એ સદગુણ સદગુણ ગણાય છે, નહીં તો એ સદગુણો ગણાતા નથી. ભીષ્મ પિતા જેવા મહાયોદ્ધાઓ હતા, શુરવીર હતા. એવું કહીએ કે મહાભારતના સમયમાં ભીષ્મ પિતા જેવું શ્રી કૃષ્ણ સિવાય બીજું કોઈ પાત્ર ન મળે, એના જેવો કોઈ ત્યાગી ન મળે, એના જેવો કોઈ સુરવીર ન મળે, એના જેવો કોઈ જ્ઞાની ન મળે. અને બ્રહ્મચર્ય તો એનું એમ કે છાપ હતી. એવા મહારાજાઓ, એવા મહારથીઓ હતા. પણ પ્રશ્ન એક થાય કે શ્રી કૃષ્ણને કામમાં શું આવ્યા? કાંઈ ન આવ્યા. કોઈ પણ કામમાં શ્રી કૃષ્ણનું જે મિશન હતું એના કામમાં એ કોઈ આવ્યા નહીં. અને એક જેવો હતો એવો અર્જુન છે એ શ્રી કૃષ્ણ ભગવાનના મિશનમાં કામમાં આવ્યો. ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી ઉપર આવ્યા અને એમનું પણ એક મિશન હતું. એનું મિશન એ હતું કે જીવોને અજ્ઞાન થકી મુકાવીને, કારણ શરીર થકી મુકાવી અને ભગવાનની ઓળખાણ કરાવવી, ભગવાનનો આશરો કરાવવો અને એ જીવને અક્ષરધામ સુધી પહોંચાડવા, એ સ્વામિનારાયણ ભગવાનનું મિશન કાર્ય હતું. અને એને માટે મહારાજે આ પૃથ્વી ઉપર આ શ્લોક લખ્યો છે કે પ્રવર્તનીય સદવિદ્યા ભુવિ યત્સુકૃતમ મહત. બીજા બધા વ્યવહારના શ્લોકો છે, બહુ થાય તો પુણ્યના શ્લોકો છે, પણ જન્મ મરણથી મુકાવી અને ભગવાનના ધામમાં પહોંચાડવા એને માટે બહુ ઓછા શ્લોકો છે. અને એને માટે જે હોય તો એ આ શ્લોક છે. જરૂર બીજા શ્લોકોમાં ભગવાનની ઓળખાણ બાબતે કીધું હશે ભગવાને, પણ મહારાજે આમાં આદેશ આપ્યો કે પ્રવર્તનીય સદવિદ્યા ભુવિ યત્સુકૃતમ મહત, કારણ કે એનાથી ભગવાનની ઓળખાણ થાય છે, ઓળખાણ કરાવી શકાય છે. અને એ જ શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે દૈવી જીવ તો આખા જગતમાં પથરાયેલા છે, એમાં કોઈ ઈજારો નથી કે ભારતમાં જ હોય. અને અધ્યાત્મનો માર્ગ છે એ બધાયને લાગત કામ આવતો નથી. સતયુગમાં પણ કામ આવ્યો નથી અને ત્રેતાયુગમાં પણ કામ આવ્યો નથી. ભગવાનના અવતાર થાય તો બધાય સુધરી જાય ને બધાય ઓલું એને કામ આવી જાય એવું શક્ય નથી. ગીતામાં ભગવાને કીધું કે દૈવાસુર સંપદ વિભાગ યોગ. આ પૃથ્વી ઉપર દૈવી જીવો પણ હોય છે અને આસુરી જીવો પણ હોય છે. ભગવાનના જે અવતાર થાય છે એ દૈવી જીવોના કામને માટે થાય છે અને દૈવી જીવોની ઓળખાણને માટે થાય છે. એટલે મહારાજે એવો વિચાર કર્યો કે પૃથ્વી ઉપર દૈવી જીવ તો આખી પૃથ્વી ઉપર પથરાયેલા પડ્યા છે, એને જ્યારે એવું વાતાવરણને માહોલ જ્યારે પ્રાપ્ત થાય ત્યારે દૈવી જીવો ગમે ત્યાંથી પણ ખાલી ગુજરાતમાં જ હોય એવો અર્થ નથી. શાસ્ત્રીજી મહારાજ છેલ્લી અમેરિકાની ટ્રીપમાં સાન્ટા ડોમિંગો આવ્યા તો સાન્ટા ડોમિંગોમાં તો કોઈ કરતા કોઈને ગુજરાતની એક પણ ઇન્ડિયન કોઈ નહીં, અને એવો બધો એ વિભાગ હતો. અને એમાંથી પણ સ્વામી પધાર્યા ત્યારે એક હારે 500 જણાએ કંઠી બાંધેલી. અત્યારે પણ એ સ્પેનિશ ભાષામાં 3 આપણા મંદિરો છે, ગુરુકુળના 3 સેન્ટરો છે. અને ડેઈલી એ દારૂ માંસ છોડી અને પ્યોર વેજીટેરિયન થઈ ભગવાનની આપણી જેમ પૂજા કરે અને ઠાકોરજીની પૂજા કરીને મંદિરો અત્યારે ચલાવે છે. અને ધર્માદો કાઢી અને મંદિરને એને એવી રીતે મેન્ટેનન્સ કરે છે. એટલે દૈવી જીવો તો ગમે ત્યાં ગમે તે જગ્યાએ પૃથ્વી ઉપર હોય છે. અને એ દૈવી જીવોને જો સાચો યોગ થાય અને ભગવાનની ઓળખાણ થાય તો જરૂર એ ભગવાનનો આશ્રય કરી અને ભગવાનના માર્ગને પામે છે, ભગવાનના ધામને પામે છે. શાસ્ત્રીજી મહારાજે આજથી 78 વર્ષ પહેલા આ શ્લોકને પોતાનો મંત્ર બનાવી અને આ ગુરુકુળની સ્થાપના કરી હતી. શ્રીજી મહારાજ આ પૃથ્વી ઉપર આવ્યા પોતાનું મિશન લઈને કે ભગવાનની ઓળખાણ કરાવવા માટે, એની સાથે નંદ સંતોને સાથે લાવેલા અને એ નંદ સંતોએ અનેક ઉપદ્રવો સહન કરી અને મહારાજની ઓળખાણ કરાવી. નંદ સંતોને બીજું કોઈ મિશન નહોતું, બીજો કોઈ ધ્યેય નહોતો, એક જ ધ્યેય હતો. સવારમાંથી ઉઠી અને રાત્રિના 4 વાગે એ જ વિચાર કરતા કે આજ કોઈક નવો જીવ મળે તો હું એને ભગવાનની ઓળખાણ કરાવું.
એ જમાનો હતો એટલે ખેડૂત સાતી આંકતો હોય તો એની પાછળ પાછળ ફરીને એને સત્સંગ કરાવે. કોસ આંકતા હોય તો કોસની પાછળ પાછળ ફરીને એને સત્સંગ કરાવતા. અને એવી રીતે આ નંદ સંતોએ સ્વામિનારાયણ ભગવાનની ઓળખાણ કરાવી. આપણે પુરાણી પ્રેમ પ્રકાશ સ્વામી હતા, એ બહુ સરસ વાત કરતા. એ વાત એવી કરતા કે જૂના નંદ સંતોએ અને બીજા મહાન સંતોએ પાછળ પાછળ ફરીને સત્સંગ કરાવ્યો, અને હવે તો ટ્રેક્ટર થઈ ગયા એટલે સાધુ વાહે દોડે પોગે નહીં, અને મશીન થઈ ગયા એટલે કોસ નીકળી ગયા, હવે કોની પાછળ દોડવું, કેવી રીતે સત્સંગ કરાવો? એટલે શાસ્ત્રીજી મહારાજને ભગવાને જ એવી પ્રેરણા કરી કે આ ગુરુકુળની સ્થાપના કરો. એટલે હવે તમારે માણસોની પાછળ દોડવું નહીં પડે, માણસો તમારી પાછળ દોડતા આવશે. અમારા છોકરાને રાખો અને એને સત્સંગ થાય, વિદ્યા ભણાવે. માણસો તો વિદ્યા ભણાવવા હાટું મોકલી જાય છે. કોઈને સત્સંગ ગમતો નથી, સત્સંગ કોઈને કરવોય નથી. સત્સંગ તો આપણે પાઈ દેવો છે. એમને તો વિદ્યા ભણવાની ગરજ છે, પણ કોઈ પણ વાત વાંધો નહીં, વિદ્યા ભણવાની ગરજ હોય તો આપણે એને છેતરતા નથી. ભગવાનને ઘેરે એને છેતરતા નથી. એને ભલે ખબર નથી, એમાં આપણે નાખી દઈએ છીએ એના હૃદયમાં ભગવાનના, પણ આપણે એને છેતરતા નથી, એટલા માટે કે એનું સારું કરીએ છીએ. અને એના વાલીઓ પાછળ રાજી થાય છે. આપણી ઘણી સંસ્થાઓ સાઉથમાં છે અને ત્યાં સ્વામિનારાયણનો કોઈ કરતા કોઈ માણસ નથી. એક પણ માણસ છે એ સ્વામિનારાયણ ધર્મ નથી રાખતા. મોટા મોટા શહેરો છે, હૈદરાબાદ, બેંગ્લોર, ગુજરાતી સમાજ મોટા મોટા છે, પણ ગુજરાતી સમાજ મોટે ભાગે બધાય ક્યારેક ક્યારેક સ્વામિનારાયણ ભગવાનની એલર્જી વાળા હોય છે, એટલે એ લાભ ઓછો લેતા હોય છે. એ લાભ લેનારા તો બધા ત્યાંના લોકલ માણસો છે, અને એ લોકલ માણસોને સારું લાગે છે. સ્વામિનારાયણ ભગવાનના સંસ્કારો છે કે એ ભગવાનને ઓળખે એના સંતાનો, અને હારા બેડ હેબિટથી દૂર રહે, માતા પિતાને રિસ્પેક્ટ આપે, તો એને બહુ સારું લાગે છે. આ તો સ્વામિનારાયણ ભગવાનની કવાયત છે અને સ્વામિનારાયણ ભગવાનના આપેલા મંત્રો છે, એટલે એ બધા એને સારું લાગે છે. અને એ શિક્ષણ પાછળ એ બધા આપણી પાછળ ફરે છે, અને આપણે એની ગરજનો મિસયુઝ કરવો નથી. આપણે એની ગરજનો સારો લાભ, એને પણ લાભ થાય એવો કરવો છે. એવું શાસ્ત્રીજી મહારાજે આ ગુરુકુળ દ્વારા કર્યું છે. વાલા ભક્તજનો, સ્વામીએ આ ગુરુકુળની સ્થાપના કરી એ આ મંત્ર ઉપર કરી છે કે પ્રવર્તનીય સદવિદ્યા ભુવિ યત સુકૃતમ મહત. આજે લગભગ 65 કરતા પણ વધારે સેન્ટરો અને વધારે સંસ્થાઓ આખા દુનિયાના બધા જ ખંડોમાં એની પ્રવૃત્તિ થઈ રહી છે. અને આજે આ 78 વર્ષ પહેલા શાસ્ત્રીજી મહારાજે જ્યારે આ ગુરુકુળની સ્થાપના કરવી હતી ત્યારે છપૈયામાં શાસ્ત્રીજી મહારાજ પહેલા જુનાગઢ મંદિરના મહંત હતા અને 21 દિવસનો યજ્ઞ કર્યો અને એમાંથી ત્યાર પછી નિવૃત્તિ લઈ અને સ્વામી હિમાલયમાં ગયા, હિમાલયની જાત્રા કરી અને ત્યારથી એને પ્રેરણા મળી કે આવું કંઈક કર્યું હોય તો સારું. છપૈયામાં આવ્યા અને ઘનશ્યામ મહારાજ પાસે સ્વામીએ પ્રાર્થના કરી કે આ ગુરુકુળ કરવા પાછળ જો મારો કોઈ સ્વાર્થ ન હોય, શાસ્ત્રી ધર્મજીવનદાસજીનો કોઈ સ્વાર્થ ન હોય ને કોઈ કરતા કોઈ વ્યક્તિગત સ્વાર્થ ન હોય તો જ આ ગુરુકુળની પ્રવૃત્તિને આગળ વધવા દેજો, અને નહીં તો તમે ભગવાન સમર્થ છો એટલે આ પ્રવૃત્તિને આગળ વધવા ન દેશો. એટલે વાલા ભક્તો, કે આ પ્રવૃત્તિ ગુરુકુળની જે પ્રવૃત્તિ છે એ કેવળ ને કેવળ ભગવાનને ઓળખાવવા માટે છે. ગુરુકુળના 65થી વધારે સેન્ટરો ચાલે છે, એમાં કોઈ પણ જગ્યાએ એક પણ વ્યક્તિની ઓળખાણ કરાવવામાં નથી આવતી. ક્યારેક ક્યારેક અહીંયા ઇન્ટ્રોડ્યુશન કરે છે કે મહંત સ્વામી આવા છે ને તેવા છે એવું કરે છે, પણ એનો પ્રયોજન, ગુરુકુળનું પ્રયોજન એ નથી કે કોઈ વ્યક્તિને ઓળખાવા. અહીંયા વ્યક્તિનો પ્રોપેગંડા છે જ નહીં, અહીંયા ભગવાનને ઓળખાવા માટેના આ સેન્ટરો છે. આજે મેલબોર્નને આંગણે આ સેન્ટર થઈ રહ્યું છે, એનું પણ એક જ પ્રયોજન છે. આટલા બધા સેવકોએ જે આમાં પરસેવો, લોહીનો પરસેવો કરીને આ રેડ્યું છે. આપણે ઘણી વખત કહીએ છીએ કે આ આપણા જે સેન્ટરો છે એ બ્લોકથી બનેલા નથી, એ લોખંડના સ્ટ્રક્ચરથી ઊભા નથી. આ ભક્તોની નિષ્કામ જે સેવા છે એના પરસેવાથી આ બિલ્ડિંગો ઊભા થયા છે. અને એ કેવળ ને કેવળ સ્વામિનારાયણની ઓળખાણ કરાવવા માટે આ બિલ્ડિંગો ઊભા થયા છે. આ મેલબોર્નનું ગુરુકુળનું જે સ્થાપના આજે આપણે કરી રહ્યા છીએ, શરૂઆત કરી રહ્યા છીએ, વાલા ભક્તો, જે જે તમે ગુરુકુળની સાથે જોડાયેલા છો એમને જરૂર યાદ રાખવું જરૂરી છે કે આ ગુરુકુળ છે એ સ્વામિનારાયણ ભગવાનને ઓળખાણ કરાવવા માટે અને એના જીવનું સારું કરવા માટે છે. આમાંથી કોઈ આપણો વ્યક્તિગત સ્વાર્થ સાધી લેવો એવો છે નહીં. નહીં તો આજે 65 કરતા પણ વધારે સંસ્થાઓ ચાલે છે અને એમાં હજારો માણસો જોડાયેલા છે. શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે આટલા છોકરાઓ છે એની પૂજામાં મારો ફોટો રાખી દઉં તો મારો પ્રચાર ધોમ થઈ જાય. પણ એ મહાપુરુષે કોઈ દિવસ રાખ્યા નથી, પોતાનો ફોટો રાખ્યો નથી. એ સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં લખ્યું કે અમારા સાધુઓના ધર્મમાં એવું લખ્યું છે કે અમારા સાધુએ કેવી રીતે વર્તવું, તો કે આર્ષભો ભરતો પૂર્વ જડવિપ્રો યથા ભુવિ અવર્તાત્ર પરમહંસૈર વૃત્યમ તથૈવ તૈહિ. અમારા જે સાધુઓ છે એને પૂર્વે ઋષભદેવ ભગવાનના દીકરા જડભરત હતા એમની જેમ વર્તવું. જડભરત એક અવધૂત પરમહંસ હતા. અવધૂતનો અર્થ એવો થાય કે એ ક્યારે પોતાની ઓળખાણ છે એને છુપાવે અને કેવળ ને કેવળ ભગવાનની જ ઓળખાણ કરાવે. શાસ્ત્રીજી મહારાજે કોઈ દિવસ આટલો વિસ્તાર થયો, અત્યારે આપણા ગુરુ મહારાજ છે, એણે કોઈ દિવસ, અત્યારે 45,000 વિદ્યાર્થીઓ આ સંસ્થામાં વર્તમાન કાળે અભ્યાસ કરે છે અને સ્વામિનારાયણ ભગવાનને ઓળખે છે. જેણે કોઈ દિવસ સ્વામિનારાયણનું નામ ન સાંભળ્યું હોય અને એવા બધા વિદ્યાર્થીઓ હોય એ પોતાને ઘેરે જઈ અને એના મા બાપને વ્યસનો મુકાવી સ્વામિનારાયણ ભગવાન શું છે એની ઓળખાણ કરાવે છે. એટલે એવા જે વિદ્યાર્થી અને એ બધા વિદ્યાર્થીઓ છે એ 45,000ના ગુરુ તરીકે આપણા ગુરુ મહારાજ છે એ બિરાજે છે. પણ એણે કોઈ દિવસ પોતાનો બાયોડેટા કે પોતાની જીવન ઝરમર, અત્યારે જીવન ઝરમર કહેવાય ને, અને અત્યારે બધા અમારે શું કરતા કે ઇન્ટ્રોડ્યુશન કહેવાય, અને ઇન્ટ્રોડ્યુસ થોડોક ઇન્ટ્રોડ્યુશન કરજો અમારું એમ. એણે કોઈ દિવસ ઇન્ટ્રોડ્યુશન કરાવ્યું નથી, પોતાનું ઇન્ટ્રોડ્યુસ નથી કરાવ્યું કે ભાઈ અમારી જીવન ઝરમર તરફ બહાર પાડો. આજે 80 વર્ષે પૂગ્યા છે તો એણે પોતાની જીવન ઝરમર ક્યાંય. આ સંસ્થાની પરંપરા એ નથી. આ સંસ્થાની પરંપરા છે એક સ્વામિનારાયણને ઓળખાવા. આજે 275 થી વધારે સાધુઓ છે, એ સાધુઓ એક જ ઓળખાણ, એક જ મિશન લઈને નીકળ્યા છે કે સ્વામિનારાયણની ઓળખાણ કરાવી અને સ્વામિનારાયણ કોણ છે એની ઓળખાણ કરાવવા માટે આ સંસ્થા એ ચાલી રહી છે. ભવિષ્યમાં પણ ભગવાનને પ્રાર્થના એવી કરીએ કે એ માટે જ ચાલે. સદગ્રહસ્થોએ જે પોતાની શુભ લક્ષ્મી આમાં પાણીની જેમ વાપરી છે અને વેરી છે, એ લક્ષ્મી છે એ સ્વામિનારાયણની ભગવાનની ઓળખાણ થાય તો જ એ સાર્થક થાય. કોઈ વ્યક્તિના વૈભવ માટે થાય કે વ્યક્તિના ઇન્ટ્રોડ્યુશન માટે થાય તો એ લક્ષ્મી છે એ બરાબર મિનિંગફુલ ન વપરાણી કહેવાય, એવું અમે માનીએ છીએ અને આ સંસ્થાની માન્યતા છે. વાલા ભક્તો, તમે બધાય, ખાસ કરીને અમારે આ ઓસ્ટ્રેલિયા નિવાસી, મેલબોર્ન નિવાસી બધા જે ભક્તો છે, એમાં આબાલ વૃદ્ધ, નાના નાના છોકરાઓ એ બધા અહીંયા બગીચાનું કાર્ય કરતા હતા. નાના છોકરાઓ બધા હતા, તો એ કે અમારે હોતે સેવા કરવી છે. અને એ નાના બાળકોએ સેવા કરી છે, વૃદ્ધોએ સેવા કરી છે, બાયો ભાઈઓ, કોઈ પણ એવો એક સભ્ય નહીં હોય કે આ મંદિરના યોગદાનમાં પોતાની શક્તિ એણે વાપરી નહીં હોય. અને એ શા માટે? એ શક્તિ ત્યારે જ લેખક એમ કે સફળ થાય અને લેખામાં આવે કે જ્યારે એ ભગવાનના સંબંધમાં આવે. વાલા ભક્તો, ભગવાન એક એવું પાત્ર છે કે એને માટે વપરાયેલું કોઈ પણ વસ્તુ એ અનંત ગણી થઈ આવે છે. ભગવાન છે એ કોઈનું રાખતા નથી. શાસ્ત્રમાં આપણે વાંચીએ છીએ કે દ્રૌપદીએ ભગવાનને પાટો બાંધ્યો અને પાટો બાંધ્યો અને એમાં ભગવાને એના તાતણા ગણી લીધા કે એ તાતણા કેટલા છે, અને એક એક તાતણે એક એક સાડી નવી પૂરી. અને પછી ભગવાને દ્રૌપદીને એવું કીધું કે આ તો ખાલી તારા ઓલું જે તે દાન આપ્યું તું, પાટો બાંધ્યો તો એનું વ્યાજ છે, હજી મુદલ તો હું એનો ઋણી છું, એ મુદલ તું ગમે ત્યારે માગી શકે છે. ભગવાન એવા છે, ભગવાનને અર્થે વપરાયેલું એ ક્યારેય પણ નિષ્ફળ જાતું નથી. અનંત ગણું જો ભગવાન આપે તો ભગવાનને શાંતિ થતી નથી કે મેં એને દીધું. અને વાલા ભક્તો, એ ત્યારે સાચું બને કે એ તમારી જે શુભ લક્ષ્મી કે તમારું જે સમર્પણ છે એ સમર્પણ ભગવાનને માટે વપરાતું હોય તો, વચ્ચે જો વ્યક્તિઓને માટે વપરાઈ જતું હોય, વ્યક્તિઓના વૈભવને માટે જો એ સમર્પણ વપરાઈ જતું હોય તો એનું એટલું ફળ થાય નહીં, એનું તો પછી જે થવું હોય એ થાય, વધારે ન થઈ શકે. વાલા ભક્તો, સ્વામિનારાયણ ભગવાને એવો આદેશ આપ્યો કે પ્રવર્તનીય સદવિદ્યા ભુવિ યત સુકૃતમ મહત, આ પૃથ્વી ઉપર ભગવાનની ઓળખાણ કરાવવી. અને આજે શાસ્ત્રીજી મહારાજે એ મિશન છે એને આગળ વધાર્યું છે. આજે આપણે 275થી વધારે સંતો છે અને હજારો તમારા જેવા નિષ્કામ ભાવે આમાં જે સેવા કરતા છે. મને ખ્યાલ છે કે આપણે જાણીતા છે કે મોટા મોટા બિઝનેસમેન છે બધા, એ બધા બિઝનેસ વાળા હોય, ઘેરે તો બધા ઓર્ડર કરનારા હોય, પણ અહીંયા બધા બ્લોક પાથરતા હોય ને હાવણો લઈને વાળતા હોય, એવા બધા બિઝનેસમેનોએ કામ કર્યું છે. અને એ ખરેખર એનું જે સમર્પણ છે એ સમર્પણ સ્વામિનારાયણ તરફ છે, એના વાહક છે આ સાધુઓ. શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા હતા કે સમાજનો $1 આવે તો સમાજને રિટર્ન આ ગુરુકુળમાંથી $1.50 થઈને જાય. સ્વામી $1.25 કહેતા, પણ આપણે દોઢ કહીએ છીએ, થોડોક વધારે દીધો છે આ કળિયુગમાં. અને એ એટલા માટે છે કે આ 275થી વધારે સાધુઓ અને હજારો હરિભક્તો એક પૈસાની પણ આશા રાખ્યા વિના એમાં મહેનત કરીને પાછળ પરસેવો પાડીને એ કરે છે અને સમાજનો જે પૈસો આવ્યો હોય એને સમાજનું રિટર્ન આપે છે. આ સંસ્થાનો કોઈ વારસદાર નથી અને કોઈ માલિક નથી. આ સંસ્થામાં આપણા ગુરુ મહારાજ છે એ બધાના ગુરુસ્થાને બેઠા છે, તો એ બધાના મોટા સેવક છે, એ માલિક નથી. આ સંસ્થાનો કોઈ માલિક નથી. સંસ્થાનો માલિક એ જ છે કે તમારું નવું જનરેશન, નવા જનરેશનને માટે આ સંસ્થાઓ ઊભી થઈ છે અને એ બાળકોને માટે આ સંસ્થા કાર્ય કરી રહી છે. શાસ્ત્રીજી મહારાજ જીવનભર એ નવી પેઢીને માટે, નવી પેઢીમાં સત્સંગના સંસ્કારો આવે, નવી પેઢી ભગવાનની ઓળખાણ કરે, નવી પેઢી એમાં ભગવાનનો આશ્રય કરે, એટલા માટે આ ગુરુકુળ ચાલી રહ્યું છે અને ભવિષ્યમાં એ પણ હજી પણ એ રીતે ચાલે એટલા માટે આ ગુરુકુળના પ્રયાસો થઈ રહ્યા છે. વાલા ભક્તો, આજે આપણે આ ઓસ્ટ્રેલિયાના નવા ગુરુકુળની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આપણે બધાએ એક મહારાજને, ભગવાનને પ્રાર્થના કરવાની છે અને રિયલ પ્રાર્થના કરવાની છે. પછી આપણે આગળ બધાને આંખો બંધ કરીને રિયલ કરાવવી છે, એટલા માટે કે આ સેન્ટર દ્વારા હજારો જીવો એ ભગવાનની ઓળખાણ કરાવે અને પોતાનું આત્મકલ્યાણ કરે એવા શુભ ઈરાદાથી સ્વામિનારાયણ ભગવાનને આદેશને લઈ અને શાસ્ત્રીજી મહારાજે આજથી 78 વર્ષ પહેલા સંકલ્પ કર્યો હતો. આપણા ગુરુ મહારાજ પણ અત્યારે એવી રીતે કરે છે અને આપણે પણ ભવિષ્યમાં એવી રીતે કરવાનું છે અને એવા ઈરાદાથી આપણે આ ગુરુકુળની શરૂઆત કરી રહ્યા છીએ. આ સેન્ટરમાંથી વધારેમાં વધારે જીવો હોય એ ભગવાનની ઓળખાણ કરે અને પોતાનું આત્મકલ્યાણ કરે અને પોતાના જીવનનું શ્રેય કરે, એ જ આ ગુરુકુળ સ્થાપવાનો અને ગુરુકુળના સેન્ટર કરવાનો ઈરાદો છે. આમાંથી બીજો કોઈ પણ ઈરાદો એ વ્યક્તિગત સ્વાર્થ માટે નથી. વાલા ભક્તો, બધાય 2 મિનિટ આંખો બંધ કરી અને સ્વામિનારાયણ ભગવાનને યાદ કરી અને બધાએ પ્રાર્થના કરવાની છે કે આ સેન્ટર દ્વારા અનેક જીવ, એન્ડલેસ, આટલા જેવું નહીં, એન્ડલેસ જીવ એ ભગવાનને ઓળખે અને ભગવાનના ધામને પામે અને પોતાના જીવની સદગતિ કરે, કલ્યાણ કરે, એવું બધાએ આંખો બંધ કરી અને 2 મિનિટ ભગવાનને પ્રાર્થના કરો.